મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 15/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સોનાની અંદર છેલ્લા 5 દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5699 રૂપિયા. 10 ગ્રામ સોનું 56,990માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,69,900 રૂપિયા. જે આ મિત્રો, 22 કેરેટ સોનું. અને આગળ વાત કરીએ તો ચાંદીના બજાર ભાવ, જેની અંદર તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 739માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7390માં અને 1 કિલો ચાંદીના ભાવ છે 73,900 રૂપિયા. મિત્રો, સોનામાં અને ચાંદીના બજાર ભાવમાં રોજબરોજ ઘટાડો જોવા મળી રહ્યો છે છેલ્લા 5 દિવસથી. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. બજાર ભાવની વાત કરીશું આપણે તેની પહેલાં આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહે છે સોના ચાંદીના બજાર ભાવ? તો ચાંદીની અંદર આજે 10 ગ્રામ ચાંદી 739માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 7390માં વેચાઈ રહ્યું છે, 1 કિલો ચાંદી 73,900માં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે? જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5699 રૂપિયા, 10 ગ્રામ સોનું 56,990માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 5,69,900માં વેચાઈ રહ્યું છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગળ વાત કરી લઈએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6217માં વેચાઈ રહ્યું છે, 10 ગ્રામ સોનાના ભાવ છે 62,170 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,21,700 રૂપિયા. જો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.